નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ બે આદિમાનવથી સ્થાયી જીવનની સફર ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું, આદિમાનવોનું જીવન કેવું હતું? તો તેમાં આવશે ભટકતું જીવન. બે, આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા ન હતા? તો તેમાં આવશે બંદૂક. ત્રણ, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? તો તેમાં આવશે મધ્યપ્રદેશમાં. ચાર, સ્થાયી જીવનથી આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી ન હતી? તો તેમાં આવશે ઉદ્યોગ. મુખ્ય સવાલ બે, ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન પહેલો, સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? આદિમાનવ શરૂઆતમાં ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. લગભગ બાર હજાર વર્ષો પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓની શરૂઆત થઈ. કૃષિ માટે સ્થળોને છોડીને જઈ શકાતું ન હતું, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂર પડે છે. પાક તૈયાર થયા બાદ અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે. ઘઉં, જવ અને બાજરી જેવા ધાન્યો આદિમાનવના ખોરાક માટે ઉપયોગી બન્યા હતા. પશુપાલન માટે તેણે આયોજન શરૂ કર્યું હતું. આમ ખેતી અને પશુપાલનની જરૂરિયાત ઊભી થતાં આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત થઈ. બે, અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. અગ્નિની શોધ પછી આદિમાનવ નીચે દર્શાવેલી પ્રવૃત્તિઓમાં અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો. શિકાર કરીને લાવેલા પ્રાણીઓનો માંસ પકવવા માટે, પોતાની ગુફામાં અજવાળું કરવા માટે, ગુફા આગળ અગ્નિનું તાપણું કરીને જંગલી પ્રાણીઓને ભગાડવા માટે, ઠંડી સામે રક્ષણ મેળવવા માટે. ત્રણ, આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? આદિમાનવો ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે પાકો ઉગાડતા હતા. ચાર, આદિમાનવો કેવા પશુઓ પાળતા હતા? આદિમાનવો કૂતરા, ઘેટા, બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓ પાળતા હતા.
મુખ્ય સવાલ ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, સ્થાયી જીવનની શરૂઆત થતાં આદિમાનવે હિંસક પ્રાણીઓ પાળવાનું શરૂ કર્યું, તો આ વિધાન ખોટું છે. બે, પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો, તો આ વિધાન ખરું છે. ત્રણ, ભીમબેટકામાં આદિમાનવે સિંહ અને વાઘના ચિત્રો દોરેલા છે, તો આ વિધાન ખોટું છે. ચાર, ભીમબેટકાની ગુફાઓમાં પ્રાકૃતિક રંગથી ચિત્રો દોરેલા છે, તો આ વિધાન ખરું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળીશું નવા વિડીયોમાં.